જીને ભક્તિર્જીને ભક્તિ દિને દિને સદા મેસ્તુ સદા મેસ્તુ સદા મેસ્તુ ભવે ભવે. આપણા અંતરમાં પરમાત્મા પ્રત્યે વિશિષ્ટ ભક્તિ ઉત્પન્ન થાય એ માટે સમ્યક દ્રષ્ટિ એવા સૌધર્મેન્દ્ર, કદાચ એકાવતારી પણ દિગંબરોના મત પ્રમાણે હોય, એમણે પ્રસન્ન થઈને સિદ્ધસેન દિવાકર સૂરી આચાર્ય ભગવાનને આપેલું વર્ધમાન શક્રસ્તવ, જેમાં પરમાત્માના 273 જેટલા વિશિષ્ટ વિશેષણોથી સ્તવના અને વંદના કરવામાં આવી છે. એમાંથી આપણે કેટલા વિશેષણોનો અર્થ વિચાર્યો? 10. હવે અહીંયા કરશું બસ નહીં, ભલે 11 આલાવા પેરેગ્રાફ છે, એમાંથી એક પેરેગ્રાફ પૂરો થયો. બીજામાં પ્રવેશ કરીએ. ઓમ નમો અરહતે ભૂર્ભુવ, બોલો ભૂર
ઓમ નમો અરહતે. ભૂર્ભુવ સ્વસ્ત્રયી નાથ મૌલી મંદાર માલા ચિત્ત ક્રમાય સકલ ચિત્ત
ના ના, ચિત્ત ક્રમાય નહીં, ચિત્ત તો અડધો છે, આખો આખો છે, અડધો નથી. તમે ચિત્ત ક્રમાય બોલ્યા ને તો ત અડધો બોલાયો કહેવાય, ચિત્ત ક્રમાય.
ચિત્ત
ભૂર્ભુવ સ્વસ્ત્રયી નાથ મૌલી મંદાર માલાર્ચિત ક્રમાય. આ બીજા અલાવામાં થોડા મોટા મોટા વિશેષણો પણ આવશે.
જી.
તો ભગવાન કેવા છે? ભૂર, ભુવ અને સસ. આ સ્વર્ગ, મૃત્યુ ને પાતાળ વાચક શબ્દો છે. સસ એટલે સ્વર્ગ, દેવલોક. ભૂ એટલે મનુષ્યલોક અને ભુવ એટલે પાતાળ લોક, અધોલોક, ઉધોલોક, તીર્થાલોક, ત્રણેય લોક. ત્રયી, ત્રયી એટલે ત્રણ થયા, બરોબર? આ ત્રણ, સ્વર્ગ, મૃત્યુ, પાતાળ. એના જે નાથ સ્વામી ત્રણેય લોકના અથવા અલગ અલગ લઈએ તો દેવલોકના નાથ એટલે કોણ? ઇન્દ્રો, દેવેન્દ્રો, નરે.
ઇન્દ્ર, નરેન્દ્ર,
અને મનુષ્ય લોકના નાથ એટલે નરેન્દ્ર કહેવાય, ચક્રવર્તી રાજા વગેરે. એના જે મૌલી, મૌલી એટલે માથાનું મુગટ. મૌલી એટલે મસ્તક પણ થાય અને મુગટ, બે અર્થ થાય. અહીંયા માથાનું મુગટ લઈ લઈએ, એટલે કે દેવેન્દ્રો અને નરેન્દ્રો, ચક્રવર્તીઓ વગેરે જે માથામાં મુગટ પહેરેલા હોય એમાં શું હોય? મંદારમાલા, મંદારની માળા. મંદાર એટલે કલ્પવૃક્ષ, કલ્પવૃક્ષની માળા હોય એના મુગટની અંદર દેવેન્દ્ર અને નરેન્દ્રના હોય, ખાસ કરીને દેવેન્દ્રની મુખ્યત્વે ભલે, પણ ચક્રવર્તીઓ એની દેવતાઓ સેવા કરતા હોય એટલે એને માટે એ પણ શક્ય છે. એના વડે અર્ચિત, અર્ચિત એટલે પૂજિત છે.
પૂજિત,
ક્રમ, ક્રમ એટલે ચરણ. ક્રમનો અર્થ 1 2 3 4 લાઈન સર, એ પણ અર્થ એક થાય. ક્રમ એટલે પગ પણ થાય, ચરણ, અહીંયા ચરણ અર્થ લેવાનો છે. જે પરમાત્માના ચરણ દેવેન્દ્રો અને નરેન્દ્રોના મસ્તકમાં મુગટનામાં રહેલી કલ્પવૃક્ષની માળાઓ, ફૂલોની માળા, એના દ્વારા અર્ચિત એટલે પૂજિત છે.
પૂજિત,
એટલે કે જેમના ચરણ કમલમાં દેવેન્દ્રો નરેન્દ્રો પણ નમસ્કાર કરી રહ્યા છે અને મુગટ સહિત નમસ્કાર કરે છે. એનું કારણ પછી આગળ કહેશે.
સામાન્ય રીતે તો એમ કહેવામાં આવ્યું છે કે ભાઈ દેરાસરમાં જવું હોય ને તો ટોપી કે પાઘડી કે એવું હોય તો નીચે ઉતારવું જોઈએ, બરાબર? પણ અહીંયા છતાં પણ દેવેન્દ્ર આવા સમ્યક દ્રષ્ટિ છે એ ઉતારતા નથી, એ મુગટ સહિત પરમાત્માના ચરણોમાં નમસ્કાર કરી રહ્યા છે. જો આપણે વાંચીએ જરા કે પ્રભુના ચરણોમાં ઇન્દ્ર નમે છે. આપણે જેમ નહીં કે નમે નમે તરત માથું ઊંચું, એમ નહીં, એ ઘણી વાર આમ ઝૂકેલું જ રાખે છે એકદમ. મને યાદ આવી રહ્યા છે નાનજીભાઈ શાહ એન્જિનિયરિંગ કંપની મેરાઉવાળા, એક વખત એમણે સંકલ્પ કર્યો ભગવાન દેરાસરમાં ભગવાનની સામે આમ એકદમ મસ્તક આમ ઝુકાવી લીધું અને અંદરમાં સંકલ્પ કર્યો, જ્યાં સુધી કોઈ વિશિષ્ટ આધ્યાત્મિક અનુભવ અંદરમાં નહીં થાય ત્યાં સુધી હવે આ માથું ઊંચું નહીં થાય. લગભગ 2.5 કલાક સુધી સહેલું છે, આજ મુદ્રામાં રહ્યા 2.5 કલાક સુધી. પછી કંઈક પણ અંદરમાં જે પણ એને સંતોષકારક અનુભવ થયો પછી એમણે માથું ઊંચક્યું. ક્યારેક જીદ, નાનો બાળક જીદ પકડે, હટ પકડે ને, હા મને જોઈએ જાવ તો જોઈએ જોઈએ જોઈએ, નહીં તો હું જમીશ નહીં, બરોબર, કંઈ પણ હઠ પકડે. આમ ભગવાન સામે હઠ પકડી બાળક બનીને, આ આપની કૃપાથી જ્યાં સુધી અંદરમાં કંઈક વિશિષ્ટ આધ્યાત્મિક અનુભવ નહીં થાય ત્યાં સુધી આ માથું ઊંચું નહીં થાય. તો અહીંયા ઇન્દ્ર મહારાજા પણ ઘણી વાર સુધી મસ્તક ઝૂકેલું જ રાખે છે. હા, અને મુગટમાં જે માળા હોય સ્વાભાવિક આમ નમીએ એટલે આમ આગળ આમ પડે, ભગવાનના ચરણ ઉપર પડે. એટલે એ રીતે દેવેન્દ્રો અને નરેન્દ્રોના મુગટમાં રહેલી માળાઓ દ્વારા જેના ચરણ ક્રમ એટલે ચરણ, અર્ચિત એટલે પૂજિત, પૂજા એટલે અર્ચા, અર્ચા પણ કહેવાય. તો ઝૂકેલું મસ્તક ઊંચું થતું જ નથી. કેમ એવું કેમ? એમ જ રહે છે. કારણ શું હશે? તો કે નમતા ઇન્દ્રનું મુખ પ્રભુના ચરણના નખમાં પ્રતિબિંબિત થાય છે અને નખ એવા કાંતિથી ઝળહળતા છે કે તેમાં પ્રતિબિંબિત થયેલ ઇન્દ્રનું મુખ વાસ્તવમાં હોય એના કરતાં પણ વધુ ઓજસ્વી લાગે છે. અરીસો એકદમ ચકમક બસ હોય, ક્લિયર એકદમ, અથવા આમ વિડીયો વગેરેમાં ચાલુમાં તમારું ફેસ વગેરે મૂવીમાં જરા વધારે કલરફુલ લાગે ને એકદમ. આમ ભગવાનના ચરણના નખ એટલા એ આમ ચમક છે, તેજસ્વી છે કે એ નખરૂપી અરીસામાં ઇન્દ્રનું પોતાનું મુખ દેખાય છે. હા, એટલે હવે પોતાનું મુખ તો સૌને ગમે ને. હા, ઘણા તો દિવસમાં 10 વાર અરીસા સામે આમ ખિસ્સામાં જ રાખે બધા દાંતીઓને નાનો અરીસો ઘડી ઘડી આમ જોયા કરે, ઘડી ઘડી સેટિંગ કર્યા કરે. હા, તો ઇન્દ્ર પણ આખર તો હજી વિતરાગ તો નથી ને ભાઈ. રૂપાળા દેખાવું કોને ન ગમે પૂછે છે અહીંયા, બધાને ગમે. હવે તો એટલા માટે તો મેકઅપ કઈ પ્રકારના બધા થાય છે, એટલા માટે તો બ્યુટી પાર્લરનો રાફડો ફાટ્યો છે જાણે જ્યાં જુઓ ત્યાં. હવે કહો, પ્રભુના ચરણે ઝૂકેલું ઇન્દ્રનું મસ્તક કઈ રીતે ઊંચું થાય? બહુ સરસ મજાની આ કલ્પના છે. ભલે એવું જરૂરી નથી કે ઇન્દ્ર મહારાજા આ કારણે, તો ભક્તિ જેનો એટલી હોય ને બસ એમ થાય કે બસ હવે પ્રભુના ચરણોમાં સમર્પિત થઈ જાઉં કાયમ માટે, એવા ભાવ હોય. આ મુખ જે જોવું એ તો એ કલ્પના કરવામાં આવી છે, ઉત્પ્રેક્ષા કરવામાં આવી છે.
સકલાર્થ સ્તોત્ર ત્રિષષ્ઠી શલાકા પુરુષ ચરિત્ર સંસ્કૃતમાં રચ્યું. એમાં મંગલાચરણમાં જે શ્લોકો મૂક્યા એમાં પાંચમા સુમતીનાથ 24 તીર્થંકરની સ્તવના છે એક એક શ્લોક દ્વારા. એમાં પાંચમા સુમતીનાથ ભગવાનની સ્તુતિમાં કંઈક આવી ઘટનાને કવિએ ઝીલી છે કે શક્રસ્તવના દ્વિતીય ચરણના પ્રારંભે પ્રભુના આ ચરણની ઘટનાની યાદ અપાઈ છે. પૃથ્વીલોક, પાતાળલોક, સ્વર્ગલોકના માલિકો જેમના ચરણે ઝૂકે છે. વિસ્તારથી સમજીએ તો સ્વર્ગ એટલે સહ, મનુષ્યલોક એટલે ભૂ અને પાતાળલોક એટલે ભુહ. ત્રણેય લોકના સ્વામી એટલે કે ભવનપતિના 10 ઇન્દ્રો, વ્યંતર વાણ વ્યંતરના કેટલા ઇન્દ્રો? વ્યંતર ને વાણ વ્યંતર બંનેમાં મળીને 32.
32.
8 વ્યંતર, 8 વાણ વ્યંતર, 16. દરેકના બબ્બે ઇન્દ્રો હોય, ઉત્તરનું અલગ, દક્ષિણ દિશાનું અલગ, એટલે 32 ઇન્દ્રો. મધ્યલોકમાં સૂર્યચંદ્ર તો અસંખ્ય છે ભલે, પણ એના જાતિવાચક તરીકે એક એક બે લીધા, બે એ. અને ઉર્ધ્વલોકમાં 12 દેવલોક પહેલાં, બરોબર, તો એમાં 10 ઇન્દ્રો હોય. હા, 8 8 દેવલોકમાં એક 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 ઇન્દ્ર હોય. પછી 9 ને 10, 2 2 ને એક જ ઇન્દ્ર બે વચ્ચે હોય. અને 11 અને 12મું દેવલોક, એમાં પણ બે વચ્ચે એક જ ઇન્દ્ર હોય. એટલે 12 દેવલોકના 10 ઇન્દ્રો, એમ કુલ મળીને કેટલા થાય? 64 ઇન્દ્રો થાય. તે સર્વ ઝૂકે છે, કોઈ એકાદ ઇન્દ્ર નહીં, 64 ઇન્દ્રો પરમાત્માના ચરણોમાં ભક્તિથી ઝૂકે છે. સામાન્યથી પદ અને મદ વચ્ચે સારો સંબંધ રહેતો આવે. કયું પદ મળે વિશિષ્ટ, એટલે જીવમાં મદ એટલે અહંકાર લગભગ આવ્યા કરે. આ સમ્રાટો પોતાના પદ અને મદને જ્યાં ધરી દે છે એ સરનામું, એડ્રેસ કયો? પ્રભુના ચરણ. તો પરંતુ ઇન્દ્ર જ્યારે મસ્તક ઝુકાવે છે નહીં, પ્રભુની કેવી અદ્ભુત ચરણોપાસના, ચરણની ઉપાસના આ રીતે થાય છે કે પ્રભુના ચરણે તિલક કરવું કે પુષ્પ ધરવું તે આપણા માટે સહજ લાગે, પરંતુ ઇન્દ્ર જ્યારે મસ્તક ઝુકાવે છે ત્યારે તે મસ્તકના મુગટમાં લાગેલા કલ્પવૃક્ષના પુષ્પોની માળાથી જાણે પ્રભુના ચરણ પૂજાય છે. કેવી અદ્ભુત પૂજા! પ્રભુ મારું, હવે આપણે કહીએ ભગવાન તો ઇન્દ્ર કરે છે, આપણે કરવું પડશે ને કંઈ. પ્રભુ મારું મસ્તક, અથવા ઇન્દ્રો શું કહે છે જાણે કે મુખપણે કે મારું મસ્તક આપના ચરણે, મારા મસ્તકે રહેલો સત્તા સૂચક મુગટ પણ આપના ચરણે, મુગટ પર રહેલા કલ્પવૃક્ષના પુષ્પોની માળા પણ આપના ચરણે, આપની ઉપાસના સામે મારો આખો દેવલોક પણ કોઈ વિષાતમાં નથી. 32 લાખ દેવ વિમાનનો અધિપતિ હોય આખું દેવલોક મારે આપના ચરણોની આગળ કાંઈ વિષાતમાં નથી.
હા, એને પણ એ ઇન્દ્રો તણખલા જેવો માને છે. સંસ્કૃતમાં એક શ્લોક છે, પ્રત્યાનો નથી વાંચવામાં, બરોબર. તો પોતાના દેવલોકને તણખલા જેવો માનવાની વાત જ્યાં હોય ત્યાં ભક્તિની ઊંચાઈ કેટલી કહેવાય. ઘણીવાર ભાવના દરમિયાન ગીત ગવાય છે, કયું કે બધી મિલકત તને ધરું તો પણ તારી કરુણાની તોલે ન આવે. શબ્દો તો આપણા સૌના એવા જ છે, છતાં એવી ભાવ સ્પર્શ ન થતી નથી. પોપટ પાટની જેમ બોલી જઈએ, કંઠથી બોલી જઈએ, હોઠથી કે કંઠથી, આવી રીતે હૃદયમાંથી જે ભાવ ઉઠવા જોઈએ એ કોઈ વિરલ ભક્ત આત્માના હૃદયમાં ઉઠે. હા, ઇન્દ્ર તો એ ભાવ સ્પર્શને પામે છે. એટલી ભક્તિ હોય, એટલી સમ્યક દ્રષ્ટિ હોય, અને એક મત પ્રમાણે તો એકાવતારી હોય જાણે.
તો ઇન્દ્ર ઇન્દ્ર બને એ ભગવાનની કૃપાથી જ બને. ભગવાનના આજ્ઞાનું પાલન કરીને એટલું પુણ્ય છે તો જ ઇન્દ્ર બની શકે.
બરાબર છે. તો આપણે પણ અત્યારે જે કંઈ સાધુ બન્યા છે, શ્રાવક બન્યા છે, જે બધું બધું એમ ભગવાનની આપણને દ્રવ્યથી પણ જે કાંઈ અનુકૂળતા મળી છે ને થોડી ઘણી, જે કાંઈ કરોડો મનુષ્ય બિચારા ફૂટપાથ પર કે ઝૂંપડપટ્ટીમાં રહે, તમારે આલિશાન બંગલો કે ફ્લેટ કે જે કંઈ મળ્યું છે તે, હા, અને જે કાંઈ ગાડીવાળી ગાડી બંગલા મોટર મળી, શરીર પણ નિરોગી સ્વસ્થ કંઈક મળ્યું છે, બધાની પાછળ અરિહંત પરમાત્માની કૃપા કરુણા કામ કરી રહી છે. તમે કહેશો એ તો ભગવાનની કૃપા કરુણા કઈ રીતે? તમે અમે મહેનત કરી એટલે પૈસા કમાયા અને આ બધી સગવડો ભોગવીએ છીએ, એમાં ભગવાનની કરુણા કૃપાની વાત કેવી રીતે આવી? આ તો બસ તમે બેઠા ભગવાન વખાણ કરવા, જેના લગ્ન હોય ને એ વરરાજા કાળું કપડું જેવું હોય તો એને વખતે એને દેવ કુમાર જેવો સરખાવી દેવામાં આવે. હા, તો અત્યારે નવરા બેઠા હતા આ બધા લખનારા, એટલે લખી નાખ્યું ભગવાન આવા તેવા. કેવી રીતે આ બધું પણ મળ્યું છે ભગવાનની કૃપાથી આપણને શાસન મળ્યું, ધર્મ મળ્યો, એ હજી કદાચ સમજી શકાય. પણ ભૌતિક દ્રષ્ટિએ પણ જે કાંઈ અનુકૂળતાઓ મળી છે આપણને બધા એને, યાવત આવું નિરોગી શરીર વગેરે મળ્યું છે, ઇન્દ્રિયો વગેરે મળી છે, બીજી બધી અનુકૂળતાઓ કેટલી મળી ગઈ છે, એમાં ભગવાનની કૃપા કે કરુણા કેવી રીતે સમજવી? તો આપણે મહેનત કરી કે પુણ્ય, આપણે પુણ્ય કર્યું હતું એનાથી આ બધું મળ્યું, બરાબર ને? પુણ્યથી મળે બધું, બાહ્ય કે આભ્યંતર. પણ પુણ્ય કોને કહેવાય ને પાપ કોને કહેવાય, કોને સમજાવ્યું આપણને મૂળમાં? આપણે ભલે કદાચ જીન એટલે ગુરુ મુખેથી સાંભળ્યું હોય, ગુરુને પણ ક્યાંથી મળ્યું? શાસ્ત્રોમાંથી. શાસ્ત્રોને કોને? ગણધર ભગવાન શેના આધારે લખ્યા? ભગવાને આપેલી ત્રિપડીના આધારે. બધાનું મૂળ ક્યાં આવ્યું? હા, બાકી જેને ભગવાનની વાણી નથી મળી એ તો પાપ કરીને એમાં ધર્મ માને છે. કરોડો લોકો નથી એવા? હા, પંચેન્દ્રિય જીવોને રેસી નાખીને એમાં ધર્મ માને, બલિદાન આપીએ છીએ. લ્યો, દિવસના કાંઈ નહીં, રાતના પેટ બધું ખાય, દિવસના થૂંક પણ ન ગળે, થૂંક કાઢી કાઢી નાખે. એટલે ઉલટું શીર્ષા જશે ને કંઈ આવું નથી લાગતું તમને? આપણે એમાં નહીં ફસાયા ને આવી સમજણ સમ્યક મળી તો એ કૃપા અને કરુણા કોની? પ્રભુની. એમણે રસ્તો બતાવ્યો. પુણ્ય કોને કહેવાય, 18 પ્રકાર 18 પાપસ્થાનક કોને કહેવાય એ સમજાવ્યું. 18 પ્રકારે બંધાય પાપ અને ભોગવાય કેટલા પ્રકાર? 82 પ્રકારે ભોગવાય. નવ તત્વમાં પુણ્ય તત્વના 42 બે અને પાપના 18 સારંગ પાછું બતાવ્યું. આ બધી સમજણ પરમાત્માએ આપી, માટે આપણે પાપોથી કેટલેક અંશે બચ્યા અને કંઈક વિશિષ્ટ પુણ્ય બાંધ્યું, જેના પ્રભાવે આજે આપણને આટલી અનુકૂળતાઓ મળી છે બધી બાહ્ય આભ્યંતર. માટે દરેકની પાછળ પરંપરાએ મૂળમાં જઈએ તો પરમાત્માની કૃપા અને કરુણાએ જ કામ કર્યું છે. સામાન્યથી ગુરુ ભગવંત પાસે વાસક્ષેપ લેનાર કે આશીષ લેનાર ગૃહસ્થ પણ તે વખતે માથા પર ટોપી કે પાઘડી હોય તો તે કાઢીને આવે. કે સિમ્પલ દેખાતું નથી ટોપી કે પાઘડી, પાઘડી તો ભલે ટોપી એ દેખાતી નથી આવે. ખાલી ચોમાસાનો પ્રવેશ હોય ત્યારે ટોપી અને સાફા પહેરીએ. ખરેખર જીનવાણીનો બહુમાન રૂપે પણ વ્યાખ્યાનમાં અને વાચનામાં, હા, ખભે ખેસ તો કમસે કમ નાખો, ખેસની ટોપી, માથે મોતી પાઘડી, ખભે મોટો ખેસ, એ છે વાગડ દેશ એમ કહેવાતું હતું. હવે વાગડમાં આ બધું જવાનું કાળનો પ્રભાવ.
વાગડ તો સૌથી આગળ છે હમણાં.
વાગડ સૌથી આગળ કે વાગડ સૌથી વાગડ? ભલે. અહીં પ્રશ્ન એ થાય કે પછી ઇન્દ્ર મુગટ સાથે કેમ ઝૂકે છે? ઇન્દ્રે પણ પોતાનું મુગટ મૂકીને પછી ઝૂકવું જોઈએ ને ભગવાનના ચરણોમાં. તો ઝૂકવાના સમયે શું મુગટ કાઢી ન શકાય? ઇન્દ્રની ભાવ સૃષ્ટિ જાણ્યા પછી એવી કલ્પના કરી શકાય કે મુગટ શેનું પ્રતીક છે? સત્તાનું, સત્તા સામ્રાજ્યનું પ્રતીક છે. તેને માથે રાખીને જ ઝૂકે એટલે જાણે પોતાના સમગ્ર સત્તા સામ્રાજ્યને પણ પ્રભુના ચરણે ધરતા હોય એવો એક ઉન્નત ભાવ ઇન્દ્ર દ્વારા વ્યક્ત થાય છે. ઇન્દ્ર દ્વારા થતી આવી વિશિષ્ટ ચરણ ઉપાસનાને નિર્લેપ ભાવે ઝીલનારા પ્રભુને અનંત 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 નમન અને વંદના. બરોબર? તથા ઇન્દ્ર ભગવાન અંશ માત્ર ઊંડી ઊંડી સૂક્ષ્મ પણ અહંકાર નથી જાગે, હું આ કેવો આવા આવા ઇન્દ્ર મને આમ નમસ્કાર કરે છે, તો ઇન્દ્ર વગેરે અંશમાં સૂક્ષ્મતમ 0.000001% પણ નહીં, એવી દશા છે ભગવાનની. હા, વંડે ચક્રી તથાપી ન મળે માન. ચક્રવર્તીઓ વાસુદેવ બલદેવ પર નમસ્કાર કરતા, ઇન્દ્ર સુદ્ધા નમસ્કાર કરતા હોય છતાં માન અહંકારનો અંશ માત્ર પણ અંકુર ફૂટે નહીં. એ પ્રભુની કેવી અદ્ભુત નિર્વિકાર બધા વિતરાગ અવસ્થા. એવા પ્રભુને સમયે સમયે અનંત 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 વંદન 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 હો. વિશેષ અગ્રે વર્તમાન જીનાગમ બોલાયું હાર્દિક મિચ્છામિ દુક્કડમ. સર્વમંગલ માંગલ્યમ સર્વકલ્યાણ કારણમ પ્રધાનમ સર્વધર્માણામ જૈનમ જયતિ શાસના.